કોડીનારના ઘાટવડની આંગણવાડી જર્જરિત હાલતમાં જોવા મળી છે. આંગણવાડી જર્જરિત હોવાથી બાળકો પર જીવનું જોખમ છે, ત્યારે બાળકો આંગણવાડીના ગ્રાઉન્ડમાં રમવા પહોંચી જાય છે. જો દુર્ઘટના બને તો જવાબદાર કોણ રહેશે તે પણ એક સવાલ ઊભો થાય છે. રજૂઆતો કરવા છતાં તંત્રના આંખ આડા કાન કરી રહી છે, ત્યારે આંગણવાડીને બીજી જગ્યાએ ખસેડવા લોકોએ રજૂઆત કરી છે.
અમારી સમસ્યા એમ છે કે અત્યારે જે આપણે શિક્ષણ વિભાગ હોય કે આપણે સમગ્ર દેશની વાત કરીએ તો કન્યા કેળવણી માટે ખૂબ જ પ્રોત્સાહન આપે છે. આમ છતાં પણ ઘાટવડ ગામની અંદર અમને અવારનવાર રજૂઆત કરી કે અહીંયા જર્જરિત હાલતમાં અહીંયા જૂનું બાળ મંદિર આવેલું છે, તો કેટલા વર્ષોથી છે, અવારનવાર સૂચના આપવા છતાં પણ આ બધા પોપડા પડે છે. હમણાં એક બે દીકરીઓના તો અહીંયા હાથ પણ ભાંગી ગયા છે. તો આ જર્જરિત મકાન છે, વચ્ચે આરોગ્ય વિભાગ છે, ત્યાં પણ અવારનવાર દર્દીઓને આવતા હોય છે, જેના કારણે પણ બાળકોને શૈક્ષણિક કામમાં અડચણ થતું હોય છે. તો આ બધું જો અહીંયાથી નિકાલ થાય તો અમારી શાળાની અંદર ખેલ સહાયકની પણ નિમણૂક કરવામાં આવી છે કે જેથી કરી અને બાળકોને રમતગમતમાં યોગ્ય ન્યાય આપી શકે. તો અહીંયાથી જો આ દૂર થાય અને શાળાને મેદાન મળે તો ભવિષ્યમાં રમતગમત ક્ષેત્રે પણ દીકરીઓ છે એ આગળ વધે. તો અહીંયાથી આનો નિકાલ થાય એ અમારા માટે અને સમગ્ર ગામ વતી છે હું આપને અપીલ કરું છું.